Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 31 ડિસેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 10,000 મણ આસપાસ જેવી જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
40, 40, 41, 42, 43, 44, 44, 1444,
કેવું પણ થોડુંક તો મને હાલો, કેવું છે કેવું નહીં.
1444.
અર્જુન કેમ ગયો?
અર્જુન.
1444 રૂપિયા સુપરમાલ, લેનાર અર્જુન.
આ 33 ભારી આવે, 33 ભારી.
33 ભારીના 20 રૂપિયા.
હા, લે લે. કપામાં ગેરંટી આપણા સરપંચ છે.
રાજ વાળો આપણે ભાણન ભાઈ નાનો.
ઈ 33 ભારી આવે.
એટલે ભાઈ 33 કોઈ કીધા છે?
એટલે ભાઈ 130 હોત કીધા છે.
35, 36, 37, 38, 39, 40, 41, 40.
ક્યાંક કોક મનમોર હળો હળો જોવા મળશે ઈ જ, બાકી બીજું કઈ નહીં આવે.
હાલો બાપુ, 40, 40 તુષાર હાલ 40 કરો ભાઈ, 1440 શ્યામ.
હવે થઈ ગયું.
1440 રૂપિયા સારો માલ, લેનાર શ્યામ.
હા ભાઈ, જે ભાઈ ભાઈ પૂછતા નથી ને સીધે ના પાડી દો છો.
10 ભારી હે ને ઉતારા વાળો.
41, 42, 33, 32, 33, 32, 1432 તુષાર 32, 33, 34, 35, 36, 35, 35, 35.
તો મારા બાપુ હાલશે હજી, ઉપાધિ કરો માં. હજી બાપુ જોરમાં છે, કાંઈ છે ને કપા હારો છે,
35, 36, 37, 38 રૂપિયા.
હજી હારો છે.
37,
હાલો તમે હાલો, મારા પાકા છે.
38, 38, 39, 40, 41, 40, 41, 41.
મોર દાદાને ભાવ કરી દીધો. દાદાને ભાવ કરી દેવા પડે ને, પણ દાદાને દઈ દો હવે.
કરો ભાઈ શિવશક્તિ 41.
1441 રૂપિયા સારો માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
ભાવ પાડી ગયો.
ઈ તો બરાબર છે. હું રેવા દે 41 ભાઈ રંગોલી ના કહી દે. હાલો 41 છે બાપુ. 50.
આ ધોકો હોતે હારે છે.
હા
હાલો બાપુ, હાથ બારી એક દારી.
50 50 50 રૂપિયા.
કેટલા જણી હું?
એક ધણી છે, હાથ ભારી છે, ધોરા વાળું પીપળિયા ગામ છે.
એક જ ધણી હાથ બારી.
50 રૂપિયા થી. હાલો બોલો હવે કઈ.
55 5 નાખી દે.
55 56 57 58 59 60 59 શ્યામ. આના 51 60
બજરંગ
1459 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
60 60
એક ધણી પાકું.
વન ઓનર
તમને કહી દીધું વન ઓનર. લખી નાખ, હાલ, કેટલા કાઢ્યા?
60 થયા.
લખી નાખ શિવશક્તિજી.
61 62 63 64 65 66 67 68 69 68 68 68 રૂપિયા કરો ભાઈ, 68 રૂપિયા એમાં જોઈ લો.
કોણ હાલે છે પણ? નો હાલે એ સાડા આઠ લઈ લીધા પાછો. જોઈ લો. હવે ભાઈ શું લો તમારે ત્યાં એટલું બધા વાદી કેમ નથી એમ બોલતા?
ઈ ભરત કાતલા
તાતણા વાળું છે. આ કપા તાતણા વાળો ભલામણ આમ જો, એટલે આનો મુકાતા.
હવે અઢાઈ થઈ ગયા.
69 70 71 72 73 75.
70 72.
ઓહો ગોર દાદા થઈ ગયા છો. 75 76 77 78 79 79 રૂપિયા કરી દેજો ભાઈ એમાં.
ના ભાઈ ના, શિવશક્તિજી કરી નાખ 80 રૂપિયા. મીંડે.
81
એટલે હાલે 82.
82 82 રૂપિયા કરી દો શિવશક્તિ.
1482 રૂપિયા સુપર ઉતારવા વાળો માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
બાપુ ખરેખર બાપુ તમને કેમ એમ લાગતું હું ભલે ગમે તે ભાવ.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
1380.
હા પ્રતાપ બાપુ.
1380. આજે તાર રાઈસ નું ગોતવું ને 1380.
હા બાપુ.
80, 81, 82, 83, 90, 91, 92, 93, 95, 14, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. 1411 છે પ્રતાપ બાપુ. બાપુ 1411, 12, 13, 14, 15, 16, 17, 18, 17, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 23, 23 થયા બાપુ, 23.
જવા દે.
23 રૂપિયા શિવશક્તિ.
રાઈસ કરી.
1423 રૂપિયા મીડિયમ માલ ટાઈપ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનિંગ.
જગાભાઈ પેન્ટ લીધા હતા ને? જગાભાઈ પેન્ટ લીધા હતા ને? જગાભાઈ પેન્ટ લીધા હતા ને?
બોલ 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 કરે, ગાડી મોકલવા દેતા આમ.
તો એમ શર્ટ ને આમ આગો રાખ, હાથ આગો રાખ.
એટલે કાંઈ વાંધો નહીં. હાલો, 4 20, 22, 23, 24, 25, 26, 27, 29, 30, 31, 32, 33, 34, 32, 34, 35, 36, 37, 38, 39, 38, 38 રૂપિયા.
બધા અમારી વાત.
બરોબર, એમાં શ્યામ હવે આવડ્યા છે.
1438 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
1438 રૂપિયા શ્યામ સુપર.
1418, 1418 લખજો ભાઈ, 1418 રૂપિયા. 19, 20, 21, 22, 23, 24, 23, 23 રૂપિયા બાપુ, 23, 1423.
પાછળ નો રખાય, હરાજી ચાલુ જ ના આવવા દે.
હેંગોલી.
હા, ભારીઓ લઈ લેજો. હાથે કરીને પાછળ વૈયા જાય છે.
આ 23, 23 ભાઈ કોને જ્યુસ?
1423 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
23, 28, 32, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 42 છે તુષાર, 42 કરજો ભાઈ એમાં. 43, 43 રૂપિયા કરી દેજો ભાઈ એમાં. અર્જુન અહીંયા આવી આવો ભાઈ, આના પૂરા. કોણ દલાલ છે આમાં?
1443 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અર્જુન. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1400 રૂપિયાથી લઈને 1480 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે 15થી 20 રૂપિયા જેવું કપાસનું બજાર સારું જોવા મળી રહ્યું છે.